એક મહત્વપૂર્ણ સમાચાર. સામાજિક સંસ્થાઓને દાન આપવાની જાહેરાત કરવામાં આવતા ફરી એકવાર ચર્ચા જાગી છે. આ વખતે ઊંઝા ઉમિયા માતાજીના પ્રમુખ બાબુ જમના પટેલે મહત્વનું નિવેદન આપ્યું. બાબુ જમના પટેલે કહ્યું કે દાતા હંમેશા દાન દે ત્યારે તેનો હાથ ઉપર હોય છે, પરંતુ એ ખાતરી કરે છે કે જે હાથ દાન લેશે તે ચોખ્ખું છે કે નહીં, તે પોતે કરેલું દાન યોગ્ય રીતે ઉપયોગમાં લેવાશે કે નહીં તેની પણ ચિંતા કરે છે. મહત્વનું છે કે આ મુદ્દો પહેલીવાર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલના નિવેદન બાદ ચર્ચામાં આવ્યો હતો. એક કાર્યક્રમમાં તેમણે કહ્યું હતું કે કેટલાક લોકો સામાજિક સંસ્થા માટે રાજકીય હેતુ માટે દાન જાહેર કર્યા બાદ આપતા નથી. રાજકીય મહત્વાકાંક્ષાથી દાન જાહેર કરતા હોય છે. રાજકીય હેતુથી જાહેર કરેલું દાન સમયસર નથી આવતું. રાજકીય હેતુ પૂરો નથી થતો ત્યાં સુધી દાન આપતા નથી. સામાજિક સંસ્થામાં રાજકીય કદ વધારવા દાન જાહેર કાર્ય બાદ આપતા નથી. ત્યારે આ નિવેદનથી ઘણી ચર્ચાઓ જાગી હતી.
સમાજમાં માન અને આદરથી પોતાનું સ્થાન ઊંચું વધે, કદ વધે એવા એક ઈરાદાથી પણ કેટલાક લોકો સમાજની અંદર આવી સંસ્થાઓમાં દાન જાહેર કરતા હોય છે અને પરિણામે લાંબા સમય સુધી એ દાન આપતા નથી, કારણ એમને એમનો રાજકીય હેતુ સિદ્ધ ન થાય ત્યાં સુધીનું વેઇટિંગ ચાલતું હોય છે. અને એવા સંજોગોની અંદર એમના દાનને લઈને જે કોઈ સંસ્થાઓ પોતાનો પ્રોજેક્ટ કરતી હોય ત્યારે ચોક્કસ એની અંદર એ તકલીફ અનુભવતી હોય છે. કોઈ પણ સમાજની કોઈ પણ સંસ્થામાં આ પ્રકારના રાજકીય મહેચ્છાઓને લઈને જે લોકો દાન લખાવીને લાંબા સમય સુધી એ દાનની રકમ નથી જમા કરાવતા, એવા લોકોનો મારો સંદેશ છે કે ભાઈ, તમે કોઈ પણ કારણસર કર્યું હોય પરંતુ સમય થાય ત્યારે જાહેરમાં સમાજ વચ્ચે બોલાયેલું દાન આપવું એ તમારી, મારી અને સમાજની ફરજ બને છે. એટલા માટે ગઈકાલના સ્નેહ મિલનની અંદર આ વાતનો મેં ચોક્કસ ઉલ્લેખ કરેલો છે.
અમદાવાદને કોઈ પણ વિશે દાતા માટે મારે કહેવું છે કે દાતા હંમેશા દાન દેતો હોય છે ને ત્યારે એનો હાથ ઉપર હોય છે અને દાન લેનારો હાથ નીચે હોય છે. નીચેનો હાથ ચોખ્ખો છે કે નહીં એ દાતા હંમેશા જોતા હોય છે. જો હાથ ખડેલો હોય તો દાતા એમથી બ્રેક મારે દાનમાં, કારણ કે એને ખબર છે કે મારા પૈસા એ ગેરવ્યાજબી ના વપરાય, આડાવરા પૈસા ના વપરાય. દાન દેનાર પણ દાન દેશે એનો સદુપયોગ થાય એની એ ચિંતા કરતા હોય.